હેલો મિત્રો, આજે આપણે સોજી અને બેસનનો નાસ્તો બનાવવાના છીએ. બાળકોના લંચ બોક્સ માટે તો આ પરફેક્ટ છે જ, પણ સવારની ભાગદોડ માટે પણ સવારના નાસ્તામાં ઇઝી રહે છે. તો અહીં એક વાટકામાં આપણે લેવાની છે સોજી. તમે કપ અથવા વાટકી કોઈની પણ માપથી તમે લઈ શકો છો. મેં અહીં એક કપના માપથી સોજી નાખી. જેટલી આપણે સોજી લીધી એટલું જ આપણે બેસન લેવાનું છે. હવે તેમાં આપણે સ્વાદ મુજબનું મીઠું એડ કરી દઈશું. આ બધા ડ્રાય ingredients ને આપણે સરસ રીતે મિક્સ કરી લેવાના છે. ખૂબ જ સરળતાથી બની જતો હોય છે નાસ્તો અને સવાર માટે તો એકદમ પરફેક્ટ અને એનર્જીથી ભરપૂર રહે છે. જે વાટકી અથવા કપની મદદથી સોજી અને બેસન લીધું છે એટલું જ આપણે દહીં લેવાનું છે. અહીં થોડું એવું ખાટું દહીં લીધું અને તેમાં આપણે થોડું પાણી એડ કરીશું. એક કપ જેટલું આપણે અહીં પાણી એડ કરી દીધું. હવે બધી જ સામગ્રીને આપણે સરસ રીતે મિક્સ કરી લેવાની છે. કોઈ ગાઢા ના રહે, લમ્પ્સ ના રહે એ રીતે આપણે ચલાવી અને એકદમ લમ્પ ફ્રી એવું બેટર બનાવીને રેડી કરી લેવાનું છે. લગભગ 3થી 4 મિનિટ માટે સતત હલાવતા રહીએ એટલે આપણું બેટર બનીને તૈયાર થઈ જશે. તમે જોઈ શકો છો, એકદમ સરસ બેટર બનીને તૈયાર થઈ ગયું છે. તો હવે વધારે સ્વાદિષ્ટ અને હેલ્ધી બનાવવા માટે એક કપ જેટલી ખમણેલી દૂધી ઉમેરી રહી છું. આદુ અને લીલા મરચાંની પેસ્ટ 1 ચમચી જેટલી. હવે આપણે એડ કરીશું ડુંગળી. તો એક નાની સમારેલી ડુંગળી અને કેપ્સિકમ એડ કર્યા છે. તમે ઈચ્છો તો અહીં કોબી કે ગાજરને પણ એડ કરી શકો છો. હવે આટલા શાકભાજી આપણે લીધા અને હવે આપણે તેને મિક્સ કરી લેવાનું છે. તેમાં આપણે થોડા ધાણા પણ એડ કરી દઈએ તો વધારે સરસ ફ્લેવર આવશે. હવે બધી જ શાકભાજીને આપણે બેટરમાં એડ કરી દીધી અને સરસ રીતે મિક્સ કરી લેવાનું છે. એકદમ સરસ રીતે ફેંટીને મિક્સ કર્યા પછી આપણે તેને ઢાંકી દઈશું. ઢાંકી અને 10 મિનિટનો રેસ્ટ આપીશું. આવું કરવાથી સોજી જે છે એ સરસ રીતે ફૂલી જશે અને બેટર પણ એકદમ થીક એવું બનીને રેડી થઈ જશે. તો 10 મિનિટ પછી સોજી સરસ રીતે ફૂલી ગઈ છે. જે બેસન આપણે એડ કર્યું હતું તે પણ એકદમ થીક થઈ ગયું છે. તો હવે હળદર અને ચાટ મસાલો ઉમેરીશું અને સરસ રીતે મિક્સ કરી લઈશું. તમે ઈચ્છો તો અહીં ચીલી ફ્લેક્સનો પણ ઉપયોગ કરી શકો છો, પણ લીલા મરચાંની પેસ્ટ નાખી છે એટલે ચીલી ફ્લેક્સ નહીં નાખીએ તો ચાલશે. હવે સરસ રીતે બધું મિક્સ કરી દીધું તે પછી આપણે તેમાં ખાવાનો સોડા ઉમેરીશું. જે ભજીયાનો સોડા આપણે યુઝ કરીએ તે જ, અને તેની ઉપર આપણે થોડુંક એવું પાણી, 2 ચમચી જેટલું પાણી ઉમેરી અને એકદમ સરસ રીતે આપણે તેને મિક્સ કરી લેવાનું છે. એક જ દિશામાં સરસ રીતે આપણે ફેટી લઈશું ને તો આપણો નાસ્તો એકદમ સરસ એવું બનીને તૈયાર થવાનો છે. તો આપણું બેટર એકદમ સરસ રીતે બનીને તૈયાર થઈ ગયું છે. વધારે પાતળું બેટર નથી રાખવાનું, આવું મીડિયમ થિકનેસવાળું બેટર જ.
હવે એક નોનસ્ટિક પેનમાં આપણે એક ચમચી જેટલું તેલ લઈશું. તેલને આપણે સરસ રીતે ફેલાવી દઈએ અને તેલ ગરમ થાય એટલે જીરાનો વઘાર કરીશું. જીરાની પછી આપણે રાઈ અને સફેદ તલ ઉમેરવાના છે. તમે ઈચ્છો તો કાળા તલનો પણ ઉપયોગ કરી શકો છો. હવે આ વઘાર સરખી રીતે ફૂટી જાય ને એટલે આપણે ત્યાર પછી જે ખીરું બનાવીને રાખ્યું હતું તે આપણે તેમાં એડ કરી દઈશું. તો થિકનેસ તમે જોઈ શકો છો, આવી જ થિકનેસ તમારે રાખવાની છે, વધારે પડતું પતળું નથી કરવાનું. હવે અહીં 3થી 4 ચમચા જેટલું આપણે બેટર એમાં એડ કરવાનું અને સરખી રીતે ફેલાવી દઈશું. ગેસની ફ્લેમને આપણે એકદમ ધીમી કરી દઈશું, ધીમું ગેસ રાખી અને હવે આને આપણે ઢાંકી દઈશું. ઢાંકી અને લગભગ 4થી 5 મિનિટ માટે થવા દેવાનું. પછી તમે જોશો તો ઉપરની સપાટી એકદમ સૂકી થઈ ગઈ છે અને નીચેથી આપણું જે આ નાસ્તો છે એ છૂટું પડવા લાગ્યું છે. તો તેને આપણે ઉથલાવી દઈશું અને નીચેની સાઈડ પણ સરખી રીતે આપણે તેને શેકી લેવાનું છે. નીચેની સાઈડ શેકાતા વધારે વાર નહીં લાગે, લગભગ 3થી 4 મિનિટ જેવું જ થશે અને તમે જોશો તો આપણો નાસ્તો એકદમ સરસ રીતે બનીને તૈયાર થઈ જશે. હવે આપણું આ બની ગયું છે એટલે આપણે તેને પ્લેટમાં લઈ લઈએ અને બધા જ આપણે જે આ નાસ્તો છે આ રીતે બનાવીને તૈયાર કરી લઈએ. તો આ રીતે એકદમ ઓછા સમયમાં હેલ્ધી અને ઓછા તેલમાં બનતો નાસ્તો તૈયાર છે. બાળકોના લંચ બોક્સ માટે પરફેક્ટ છે, એકદમ હેલ્ધી ઓપ્શન છે. રોજ રોજ બાળકોના લંચ બોક્સમાં શું બનાવવું તેને માટે તમારે લંચ બોક્સ આઈડિયા જોતા હોય તો અમારા ચેનલને સબસ્ક્રાઈબ કરો આવી જ સરસ વાનગીઓ માટે. તો હવે આપણે મળીશું નેક્સ્ટ વિડીયોમાં. આ રેસીપીને જરૂરથી ટ્રાય કરજો. જો વિડીયો પસંદ આવે તો તમારા મિત્રો સાથે પણ શેર કરો અને વિડીયોને, સોરી, ચેનલને સબસ્ક્રાઈબ કરો.